સુરત જિલ્લાના ચલથાણ ખાતે મહેફિલ માણતા ઈસમોના રંગમાં ભંગ પડ્યો વિદેશી મહિલાઓ અને દારૂની મહેફિલ માણતા દસ જેટલા ઈસમોને કડોદરા પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા ચલથાણ ખાતે આવેલા ફાર્મ હાઉસમાં મહેફિલ માણવા આવ્યા હતા સુરત જિલ્લાના ચલથાણ ગામમાં એક ફાર્મ હાઉસમાં મોડી રાત્રે રેવ પાર્ટી ચાલી રહી હોવાની બાતમી મળતા કડોદરા પોલીસે દરોડા પાડ્યા હતા આ દરોડામાં પોલીસે વિદેશી મહિલાઓ અને દારૂની મહેફિલ માણતા નવ લોકોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા ઝડપાયેલા આરોપીઓમાં ભાવનગર અમરેલી અને સુરતના લોકોનો સમાવેશ થાય છે મળતી માહિતી અનુસાર સુરતના ચલથાણ ખાતે વિદેશી મહિલાઓ અને દારૂની મહેફિલ માણતા નવ ઈસોમોના રંગમાં ભંગ પડ્યો હતો પોલીસે ડેટ કરીને ઝડપી પાડ્યા હતા પોલીસે ફાર્મ હાઉસમાંથી વિદેશી દારૂની બોટલો મોંઘી કાર અને અન્ય વાંધાજનક વસ્તુઓ જપ્ત કરી હતી પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ લોકો છેલ્લા ઘણા સમયથી આ ફાર્મ હાઉસમાં આવી રેવ પાર્ટીઓનું આયોજન કરતા હતા આ ઘટના અંગે કડોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને ઝડપાયેલા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે આ રેવું પાર્ટીમાં અન્ય લોકોની સંડોવણી છે કે કેમ તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત